મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આખોલ ખાતે યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું સ્થળ નિરીક્ષણ કર્યું એકસો બાણું ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છસો કરોડ લીટર પીવાનું પાણી મળી રહે છે સરહદી જિલ્લા બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકારશ્રી દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે જે અંતર્ગત કુલ છસો તેત્રીસ રૂપિયા કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસા અને લાખની તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનું આજરોજ ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખની કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડાઓ અને થરા શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દ્વારા દેવપુરાવાવ ઓફટેક અને રાનપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ બે હજાર વીસમાં તૈયાર કરવામાં આવી હતી જે યોજનાની કામગીરી પૂર્ણ થતાં ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું કાંકરેજ દિયોદર અને થરાના કુલ ગામના માટે દૈનિક ચાળીસ કરોડ લીટર પીવાનું પાણી મળી રહે છે આ લોકાર્પણ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળીયા સાંસદ શ્રી ભરતસિંહ ડાભી રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારીશ્રીઓ